તમારે પિંકી બેન ને મુકેશભાઈને આવી ગયા ટિફિન લઈને કામે. અત્યારે જવાનું છે. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની, ગુડ મોર્નિંગ. અત્યારે થયા સવારના આઠ અને આપણી જો બધું કામ બાકી છે, જે મોટું મોટું કરી લીધું એવું. ને જો કાલે હતી ભાઈની સગાઈ, તો ત્યાં ગયા હતા ને સગાઈ બહુ જ એન્જોય કરી, મજા આવી ગઈ હતી. એમાંય ભાઈની સગાઈ હોય એટલે બહેનો તો બહેનોને તો આનંદ જ હોય. તો એવું છે, અમે સગાઈનો વિડીયો અપલોડ કર્યો તો બધા જોઈ લીજો, ન જોયો હોય. બસ આગળ કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. ને વરસાદ એ હતો તે હગાઈને દિવસે વરસાદ આગલે દિવસ હતો ને તે તે આગાહી હતી વરસાદની, પણ ન વાંધો આવ્યો. પવન ને હતો પણ વરસાદ ન આવ્યો તો રેગા. એ પછી હાજી મોડા મોડા આવ્યા હતા હગાઈમાંથી. પાછની હમણાં પાછું વેકેશન ખુલી જાય એટલે કંઈક હોસ્ટેલમાં જવું તે નિહાળને કરીએ સેટિંગ, ક્યાં જવું ને ક્યાં નથી જવું ને એ બધું આગલા વિડીયોમાં બતાવ્યું આપણે. ને તો અત્યારે તો જો ધાણા ઉપર અબરકને એક દી ઢાંકતા હતા ને વરસાદને આગાહી હતી, તો અત્યારે જો એ હકેલિયા કરે ને બસ એવું હાલે. જો તો આ અબરક હકેલાય, પિંકીને બધા છે ને હકેલીએ. એક દી જોરદારનો વરસાદ ને પવન ને હતો તે ઢાંકવું પડ્યું હતું, બાર બે રેખા ને ધાણા તે
ઓલા ભોલ લેતા ઓલી કોરા.
પડે ઢોરાઈ ગયા ને.
ઓલા ભૂખ.
તો જો જાજા બધા બાસકા તૂટી ગયા, તડકો આવે ને માથે એટલે ઘણા બધા જો બાસકા તૂટે ગયા તે બધા એને બદલાવવાના. તો તમે બાસકા બદલાવાનું કામ હાલે. તો જો આ ભરત નવા લેવે થોડાક, ઘણા બધા તૂટે ગયા હતા. તો ઓલી ગમે મલોક હેઠા ઢોરાણા અને એવું હાલે જ્યાંથી ફાટે ગયા. અને તડકો પડે ને માથે એટલે જો બધા ફાટવા માંડ્યા. હા હા હા, ભજ તડકો આવે તો અડધા બદલાવ્યા ને જે બદલાવાનું કામ હાલે ને તમે ઉઠીને તો જો એવું હાલે.
ફરિયાને એ બધું સરસ મજાના વારે ટોરે નાખ્યા વાહિદાન હે ભીહુની ફેરવે હે પાણી કરે ને પછી હાંભે સાઈડમાં બાંધી દઈએ ને પછી મગોટું નાખવાનું હે.
એક એકલો એક આઈ પકડ ને એક ફેરવું.
ને પાથે ઉઠે ગયો તો બાપ દીકરો બે બાસકો બદલાવે, તૂટેલ હે એ કાઢે નવામાં નાખે બાસકામાં, નવા બાસકામાં પલટે ધાણા. તો જો એવું કામ હાલે અટામે તો ઉઠે. હાલો તો અત્યારે થયા સવારના નવ થઈ ગયા ને આપણી આજ બનાવવાની છે સેવ, મીઠી સેવ. પાર્થની બહુ જ પસંદ છે ને ભરતની પસંદ છે, તો પાર્થ હમણાં થોડાક દી રહે તો સેવું ને એવું એન્જોય કરે થોડાક દી ખાવા પીવાનું સારું સારું. તો હું હેવું થોડીક બનાવી નાખ્યા તો ઉઠે નાસ્તો કરવા થાય એને બહુ ભાવે હેવું મીઠી હેવું. તો હાલો આપણે લોટને બધું બાંધી લીધું ને આપણે હેવું ઓહાવા હે ખાટલે હે ઓહાવાની નહીં હેવું બનાવવાની હે. તો બન્યા રહીજો અમારા વિડીયોમાં. તો લોટ અહીં તો બંધાઈ ગયો ને અડધી હજી તો વણાઈ ગયું એવું ને અડધી બાકી હતા. તો ભરત મોટો મોડો કેમેરો ચાલુ કર્યો, કોઈ કેમેરો તો વીડિયો બનાવવા વાળું ન હોય. તો હાલો છે આવી રીતના હંસામાં નાખીને કંઈક આપણે બનાવીએ એટલે મશીનનો હંસો આવે એમાં ઝડપ થઈ જાય. આપણે આ ઝીણકો હંસો હોય થોડી કરવી પાસ માટે. કઈ પાસ ભાવે ને પાસને અમારે બહુ ભાવે હેવું. તો આપણે આવી રીતના કંઈક બનાવીએ હે.
તને નથી ભાવતી?
મણી ભાવે ઓછી પાસ જેટલું નહીં રીતના કંઈક બને હેવું. તો આ જો ઝડપ થાય, ઢીલો લોટ રાખીએ ને એટલે સરસ મજાની એકદમ ઝડપ થાય. જરાક કઠણ રાખીએ એટલે જરાક હાર્ડ લાગે, હંસો ફેરવવો વહેમો લાગે. આ તો ગાય હળેરાટ છે. આ જરાક ગોલો થઈ ગયો પીંડા જેવું કાપી નાખે. તો તડકો હે ને તે સરસ મજાનું સુકાઈ જાય. એટલે રટાણાથી કરીને મૂકી દે ને તો હાંજ થાય ને તો હાવ મસ્ત કડકડી થઈ જાય. એટલે સવારમાં ઉઠીને નાસ્તામાં હાલે બધાને. એક કઈ જાડેરી બહુ થઈ, ઝીણી સકરી હતી ને તૂટે ગઈ. કોઈની હેવું ખાવી હોય તો જરૂર પૂગે આવી જાવ, નકરું દઈએ આપણે. એવું બનાવ્યું વધારે કેટલી બહુ
એટલી તો બધા પડી.
હા, પછી બગડી છે સાચો ટાઈમ ન થઈ ગયું પૂર્યું. મેં આજ એવું વણ્યું ને એમાં ભરતની મદદ ન કરી, પણ આજ જો ભીહું પાણી કરવા માંડ્યો એકલો એકલો એને મળી. આજ સારું કહેવાય, સારો દી ઘરે ઘરે ઉગે જાય કઈ. તો જો સરસ મજાનું પાણી કરવા માંડ્યો ને ધમારે ભીહું નહીં તો કારક કારક એ ધમારે ને પાણી કરે તો એની જરાક કારક કઈને ગાડામરા જઈએ તો કઈ તાણ ન પડે ને, તો જઈ હાલે. તો સરસ મજાના કપડાં આપણા સુકાઈ ગયા એટલે ભેગા કરી લઈએ ને ઓલીમાં બાંધીએ બધી ભીહું, તે બધી પાણી કરવાની બાકી છે.
આખો થઈ ગયો.